બોટાદ શહેરમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસરે ચીફ ઓફિસર સામે ધરણાનું શસ્ત્ર ઉગામ્યું છે, જેમાં ચીફ ઓફિસર ઉપર ઇન્ચાર્જ ફાયર ઓફિસરે કેટલા આક્ષેપો કર્યા છે. ઇન્ચાર્જ ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલે આક્ષેપો કર્યા છે કે વાયરલ કરેલા વિડીયોને અનુસંધાને તેમનું અપમાન કરવામાં આવ્યું છે અને બદલી કરવામાં આવી છે. શહેરી બસ સેવાઓની કામગીરીમાંથી ખોટા બિલો બનાવવાના દબાણ વશ નહીં થતા તેમને માનસિક ત્રાસ અપાતો હતો, તેને પગલે વિડીયો વાયરલ કર્યો હતો. આથી એ કામગીરીમાંથી મુક્ત કરી કચરા કલેક્શન ડ્રાઈવર તરીકે અપમાનજનક બદલી કરાઈ છે. આ સાથે અનેક આક્ષેપો કરાયા હતા.
ના ઇન્ચાર્જ ફાયર સેફ્ટી ઓફિસરને આપણે બદલી કરી છે અને આપણી ઉપર આક્ષેપ થઈ રહ્યા છે કે અલગ અલગ રીતે ભ્રષ્ટાચારમાં અમને ફોર્સ કરવામાં આવતો હતો, પરંતુ નથી સહકાર આવ્યો એટલા માટે અમને બદલી કરી નાખવામાં આવી છે અને ડ્રાઈવર તરીકે મૂકી દેવામાં આવી છે. ખરેખર શું છે?
અમારી નગરપાલિકાના ફાયર શાખાના સુપરવાઇઝર તરીકે જેને કામગીરી આપેલી, રાજુભાઈ ધાધલ નામ છે, એમના વિરુદ્ધ પણ ઘણી બધી રજૂઆતો અલગ અલગ મુદ્દે હતી. એની તપાસ પણ ચાલુ કરી છે. જેને રજૂઆત કરતા હતા એમને બોલાવ્યા છે, પણ આવ્યા નથી. અને એક બે મુદ્દા એવા ધ્યાને આવ્યા જેથી એમને બદલવા જરૂરી લાગ્યા. છેલ્લે થોડા સમય, બે એક દિવસ પહેલાં, 3 દિવસ પહેલાં એક સરકારી કર્મચારીને છાજે નહીં એ રીતનું એમનું વર્તન ધ્યાને આવ્યું છે કે સોશિયલ મીડિયામાં ગમે એમ આક્ષેપ કરવા અને ટૂંકમાં જે કર્મચારીની શિસ્ત વિરુદ્ધનું હોય એ પ્રકારનું એમનું વર્તન છે. પછી એમને એમની મૂળ ડ્યુટી પર પરત મૂકેલા છે સેનિટેશન શાખામાં ડ્રાઈવર તરીકે અને ફાયર શાખાનો ચાર્જ બીજા કર્મચારીને આપ્યો છે. બીજા કોઈ જે કોઈ આક્ષેપો કર્યા છે, બિલકુલ એક શબ્દ જ કહેવાય કે વાહિયાત છે. ખુલાસો જાહેર રીતમાં આ રીતે થાય નહીં, બિલકુલ ગેરશિસ્ત કહેવાય. ખુલાસો કરનાર કે જાહેર રીતમાં સોશિયલ મીડિયામાં મૂકનાર પોતે જાણે છે કે સાચી હકીકત શું છે. 70 લાખની આસપાસની ખરીદી કિંમતનું એક આપણે ફાયર ટેન્ડર તૈયાર કરાવેલું છે, પણ એની મંજૂરી હોય તો એ મંજૂરી વડી કચેરીની લેવાની હોય, જે બાકી હતી મંજૂરીની દરખાસ્ત કરવાની હોય, મંજૂરી મોકલવાની હોય પ્રોપર તૈયાર કરીને. એમાં જો સમય લાગે તો એના કારણે આપણે ડિલિવરી ના મળી શકે, તો એમાં કોઈ ખરું ખોટું કે આક્ષેપ કરાય નહીં, એ બિલકુલ ખોટે વાહિયાત. આપણે એજન્સીને જે બનાવનાર હોય ને એને આપણે ઓર્ડર આપેલો છે, એ પ્રમાણે બનેલું છે. હવે અત્યારે આપણી પાસે બે મોટા વાહનો છે.
ચાલુ છે બોટાદમાં?
એક ફાયર ટેન્ડર કહેવાય, જે આગ બુઝાવવા કામમાં આવે, અને બીજું રેસ્ક્યુ વાન કહેવાય, જેમાં બચાવના સાધનો એ બધું હોય. આ બે મોટી ગાડીઓ છે. એક ટાટા યોદ્ધા છે, એ નાનું vehicle.
Rajubhai Dadal, in charge fire officer, Botad નગરપાલિકા. હવે એમાં તો જે ખાસ મુદ્દો છે એ મારો જે હું ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને હાલ જે મેં જાહેર જનતાની સલામતી માટે થોડાક દિવસ પહેલાં એક વિડીયો વાયરલ કરેલો, એના અનુસંધાને ચીફ ઓફિસરે આવો મારો માનહાનિ ભર્યો કાર્યાલય આદેશ કર્યો છે, એના ઓલામાં હું બેઠો છું.
કેવો આપના વિરુદ્ધમાં આદેશ કર્યો?
હવે એમાં મુખ્ય મુદ્દો તો શહેરી બસ સેવા છે, જેનું ગેરકાયદેસર સંચાલન થાય છે. એમાં જે ભ્રષ્ટાચાર થાય છે એમાં ચીફ ઓફિસર મને માનસિક ત્રાસ આપી અને પોતે ભાગીદાર બનાવતા હોય એવી રીતે 6-8 મહિનાથી હું રજૂઆત કરું છું કે સાહેબ, તમે આ ચાર્જ બીજાને આપી દો. હવે અત્યારે બીજાને આપ્યો તો આવું મારું માનહાનિ કરી અને બીજાને ચાર્જ આપો તો પહેલાં આપી દીધો તો મેં કાંઈ માગી નહોતું આ કામગીરી વધારાની. હવે એના અનુસંધાને ચીફ ઓફિસરે મારી માથે જે આક્ષેપો મૂક્યા છે એ એજન્સીના પોતે ભાગીદાર હોય એવા આક્ષેપો મૂક્યા છે. જેમાં ફાયર ડિપાર્ટમેન્ટમાં હું 2004થી કામગીરી કરું છું. રિજિયોનલ કમિશનર શ્રી દ્વારા મને સુરેન્દ્રનગર જિલ્લાની 5 નગરપાલિકા, બોટાદ જિલ્લાની આપણે 3 અને અમદાવાદ જિલ્લાની ધંધુક, આવી રીતે કુલ 9 નગરપાલિકામાં ફાયર ઓફિસર તરીકે કામગીરી કરી છે. જેની માથે ચીફ ઓફિસરે મારી માથે ખોટા આક્ષેપો મૂક્યા છે. અને એમાંય ખાસ અમારા ફાયર વિભાગના કર્મચારીઓ જે ફરજમાં બેદરકારી દાખવતા હોય એવા લોકોની મેં આ ફરિયાદ કરી, એવા બધાનો સહયોગ અને એજન્સીનો સહયોગ મેળવીને મારી માથે આક્ષેપ મૂકીને મારી માનહાનિ કરી છે.